મોરબી મચ્છુ નદી પર સર્જાયેલ ઝૂલતા પુલની ભયાવહ દુર્ઘટના બાદ તકેદારીના ભાગરૂપે તાત્કાલિક અસરથી કોઈપણ પ્રકારની અવરજવર માટે બંધ કરાયેલ કૃષ્ણાજી પુલના નવનિર્માણનું ગૂંચવાયેલું કોકડું હવે ઉકેલ ભણી જઈ રહ્યું છે. ભુજ વિભાગ આરએનબી દ્વારા ડિઝાઇનને સ્વીકૃતિ અપાતા જે તે પ્લાનને નગરપાલિકાની કારોબારી સમિતિ દ્વારા તારીખ 29/3/25ના ખાસ ઠરાવ બહાર પાડીને આરએનબી વિભાગ દ્વારા નવેસરથી સૂચવાયેલ ડિઝાઇન માટે રૂપિયા 4 કરોડના ખર્ચના તાંત્રિક અંદાજ સાથે મંજૂરી મેળવવા માટે રાજકોટ કચેરીને તાત્કાલિક અસરથી દરખાસ્ત મોકલવામાં આવેલ છે. જો કે સમગ્ર પ્રકરણમાં ભુજ નગરપાલિકાની ગંભીર બેદરકારી હોવાનું ભુજ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કાસમ સમાએ જણાવ્યું હતું.
મોરબી હોનારતમાં જ્યારે પુલ બેસી ગયું અને ત્યાં જાનહાની થઈ, એના પછી કલેક્ટર સાહેબે આદેશ આપ્યો કે નગરપાલિકાઓને કે જે જર્જરિત પુલ હોય એ તાત્કાલિક અસરથી બંધ કરી નાખો અને એનામાં જે કાંઈ કાર્યવાહી થતી હોય તે તાત્કાલિક કરાવો. આવી જ્યારે કલેક્ટરની સૂચનાથી આ તો ઢોલ નગારા લઈ શાસક પક્ષ કૃષ્ણાજી પુલ બંધ કરો, એ જર્જરિત હાલતમાં છે, રુદ્રાણી પુલ બંધ કર્યું, આવા અનેક પુલો આ લોકો તરફથી બંધ કરવામાં આવ્યા. પણ તમે જોઈ શકો છો કે આ 1971માં જ્યારે આ પુલ બન્યું છે અને હજી પણ આ પુલ એટલો જર્જરિત નથી કે જેથી ટુ વ્હીલર કે નાના વાહનો ન નીકળી શકે, ભારે વાહનો અત્યારે પણ ન નીકળી શકે. પણ આ તો ભુજ શહેરની પ્રજાને આખી બાનમાં લીધી અને 1 કરોડ ને 80 લાખ રૂપિયા આ કારોબારીએ મંજૂરી આપી આ પુલ નવો બનાવવા માટે. પણ આ પુલ બનાવવા માટે વારંવાર જ્યારે અમારી રજૂઆતો, ત્યારે ધારાસભ્ય, સંસદ સભ્ય આ પુલની મુલાકાત લીધી અને જ્યારે કચ્છ કાર્નિવલ હતું કે અમારું આ જે તાયફા કર્યા છે એ ખરાબ ન લાગે એટલા માટે આ પુલને ઢાંકી દેવામાં આવ્યો. એનો અમે વિરોધ કર્યો તો અમારી પોલીસ મારફતે ધરપકડ કરવામાં આવી. આવા જ્યારે આ ડ્રામા અને નાટક કરતા હોય કે બહારથી મુખ્યમંત્રી જ્યારે કચ્છ આવતા હતા આ પ્રોગ્રામમાં અને મુખ્યમંત્રી આ અમારો ભાંડો ન ફોડી નાખે, આ પુલની હાલત ન જોઈ જાય, એના માટે આ પુલ બંધ કરવામાં આવ્યું. અત્યારે તમે જુઓ, ભુજોડીનો ઓવરબ્રિજ ક્યારે બન્યું છે? અત્યારે જર્જરિત હાલતમાં થઈ ગયું. 2013થી કરીને 2020 સુધી તો કામ હાલ્યું અને પાછો પણ જર્જરિત પુલ. મારો વારંવાર એમાં તેડો પડી જાય, આપણા મીડિયા વારંવાર એની નોંધ લે, વારંવાર બતાવે, આ કોન્ટ્રાક્ટર થગડ થાગડ વરી કરીને હાલ્યા જાય.
આના પછી રુદ્રમાતા જે બંધ કરવામાં આવ્યું હતું એ પણ નવો બની ગયો. આ પુલ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર રૂપે આ કામગીરીમાં વિલંબ થયો છે અને ધારાસભ્ય અને સંસદ સભ્ય ચૂપ બેઠા છે. ખરેખર હવે વરસાદમાં પાણી ભરાઈ ગયું, આ 12 મહિના સુધી પાણી હાલશે. આ 12 મહિના સુધી આ પુલીઓ હજી પણ બને એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી. માત્ર ને માત્ર વાહવાહી કરવી, ખાતમુહૂર્ત કરવા આ લોકોનો એક જ કામ બચ્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આ તળાવ અત્યારે ભરાઈ ગયો છે હમીરસર. આમાં હવે અત્યારે પુલિયાનું કામ કઈ રીતે થઈ શકશે? 1 કરોડ ને 80 લાખ મંજૂર થયા હોય અને કામ કરવાની જ્યારે વાત આવે ત્યારે હવે તો આ વરસાદી પાણી ભરેલો છે, પાણી ખાલી થાય પછી કામગીરી શરૂ થશે. કોઈ ટેન્ડર પ્રક્રિયા પણ હજી સુધી કરવામાં નથી આવી. આવી પરિસ્થિતિની અંદર ખરેખર હું તો એમ કહું છું ભુજની શહેરની પ્રજાને કે તમે આ પુલિયા માટે આ રોડ બંધ પડ્યો છે છેલ્લા 4 વર્ષથી, એના માટે થોડાક જાગો અને આ લોકોને પ્રશ્ન પૂછો કે તમે શું કરો છો? આવા જર્જરિત પુલિયા તો અનેક ગણા નાના તમે જોઈ શકો છો. ગમે એ વિસ્તારમાં જાઓ, જે પુલિયા બન્યા એ બન્યા અને અત્યારે જર્જરિત હાલતમાં છે. ખરેખર ભુજના કોલોની વિસ્તારના અને રેસિડેન્ટ વિસ્તાર જેટલા પણ છે, એ જે કોલોનીઓ પુલિયા બનાવ્યા છે, ખરેખર એ પુલિયા પણ જર્જરિત થઈ ગયા છે. તો હવે ખરેખર નગરપાલિકા જો ટેક્સના પૈસા લેતી હોય તો એ પુલિયા પણ નગરપાલિકાને બનાવવાના હોય તો તાત્કાલિક નગરપાલિકા આવા કામગીરી ઉપર ધ્યાન દઈ અને બીજો કોઈ અકસ્માત ન થાય તે પહેલાં તાત્કાલિક આ પુલિયાનું કામ ચાલુ કરે એવી લોક માંગ છે.